નમસ્કાર નમસ્કાર નમસ્કાર, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, જિંદગીમાં સંબંધ એવા બનાવો કે સામેવાળાને ખોટું ન બોલવું પડે અને તમારે સાચું જાણવું ન પડે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ છોકરાઓને, બાળકોને એકદમ પ્રિય વસ્તુ છે અને આના માટે બાળકો ગમે ત્યારે કોઈ પણ વસ્તુ ખાવાની ના ન પાડે એવી સરસ મજાની વસ્તુ છે અને જે દરેક વસ્તુ સાથે ભળી શકે છે. અને હા, ચટણી એ તો આપણો ગુજરાતી શબ્દ છે, એનું ઇંગ્લિશ નામ શું છે એ જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ખુશ ખુશાલ છો આજે તો તમે.
હા હો.
શું બનાવવાનો છે આજે?
આજે આપણે ટમેટા સોસ બનાવવાના છીએ.
ઓકે.
જો કે તમને જોઈને તો ખ્યાલ આવી જ જશે.
સરસ. હા,
રેસીપીની તૈયારી કરી છે એટલે આપણે આ લગભગ 1.75 કિલો બધું લીધું છે.
હમ હમ સરસ સરસ.
એમાં કિલો એક આ દરવાળા ટમેટા છે, 250 આ ખાટા દેશી ટમેટા છે, ને આ લાલ મરચાં, આદુ ને બીટ એક નંગ.
હમ હમ બરોબર.
પછી છે આ લાલ મરચું પાવડર, પછી આ નમક છે, ને આ છે તજ લવિંગ, પછી આ છે મરી પાવડર, ને આ 150 ગ્રામ ખાંડ છે.
હમ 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 બસ, આટલી જ વસ્તુ.
બસ આટલી જ વસ્તુ જોશે.
તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. ચાલો, જબરજસ્ત તૈયારી ચાલુ થઈ ગઈ છે સોસ બનાવવાની. આ એક પછી એક દરેક વસ્તુઓ આ રીતે ધોવાતી જાય, આ રીતે સુધારતા જાય.
આ ડીટિયાનો ભાગ કાઢવો પડે, નકર કડછું લાગે. આ બધું બફાશે એટલે બધું આમાં બેસી જશે, એટલે આવું મોટું મોટું સુધારીને આપણે બાફવા મૂકવાનું છે. આ રીતે કરીએ ને તો બી નીકળી જાય સાઈડમાંથી.
અને આ રીતે આ મરચાં, ટમેટાં નાખી અને જે સોસ બનાવવા આવે છે અને એમાં જે બીટનો કલર આવે છે અને તીખાશ આવે છે આદુની, અદ્ભુત સોસ તૈયાર થાય છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આને કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર બનાવીએ છીએ અને છતાં પણ 3 મહિના કાંઈ થતું નથી.
હા,
90 દિવસ માટે તમે આરામથી આને ખાઈ શકો છો.
આ દેશી ટમેટાની ખટાશ તો આવી જાય ને અંદર, એટલે જરૂર પડે નહીં. આમાં ફ્રીજમાં રાખી દેવાની બોટલ ભરી. હવે આ બીટ લઈ લેશું આપણે.
ઓકે,
બીટથી છે ને કલર સરસ થાય ને થીકય થાય સોસ,
યસ.
બે વસ્તુ થાય.
ચાલો, આ મોટા પીસમાં આદુ પણ આવી ગયું છે.
હજી એક વસ્તુ બાકી છે આમાં, પછી કુકર ચાલુ થશે. આ છે કોટનનું કપડું. એમાં આપણે આ તજ લવિંગની છે ને આ રીતે પોટલી કરીને મૂકશું બાફવામાં. એમાં દોરો બાંધશું. આનાથી આ બધી સુગંધ છે ને આ બાફીએ ને આપણે એમાં બેસી જાય. આ માથે મૂકી દેવાની છે.
જોયું, એમ હોય.
હવે આપણે આનું પાણી નહીં આવે, આ રીતે ગેસ ચાલુ કરી બફાવા દેશું. આપણે ટમેટામાં 2 સીટી વાગી ગઈ છે. આ મીડિયમ ગેસે છે ને 2 સીટી વાગવા દેવાની. પહેલાં આપણે ટમેટામાં પાણી નથી નાખ્યું એટલે સ્લો ગેસે પહેલાં પ્રેશર આવવા દેવાનું, પછી મીડિયમ ગેસ કરી નાખવાનો અને 2 સીટી થવા દેવાની. આમાં ખાસ ધ્યાન રાખવું પડે, બહુ ફાસ્ટ ગેસે કરીએ તો નીચે ટમેટા દાજી જાય.
ઓકે.
એટલે 15-20 મિનિટ જેવું લાગે આટલા ટમેટા થતા. કુકર જાડું હોય તો એ પ્રમાણે 5 મિનિટ થાય, પણ એક સીટી વધારે વાગી જાય તો વાંધો ન આવે, સરખા બાફવા દેવા પડે. કુકર આપણું જો ઠરી ગયું છે. હવે આપણે આ પોટલી મૂકી છે ને એ કાઢી લેવાની છે આમાંથી ઉપરથી. અને સુગંધ આમાં બેસી ગઈ છે. હવે આને આપણે ઠંડુ પડવા દેવું પડશે પંખા નીચે રાખીને, પછી આને ક્રશ થશે પછી આગળની રેસીપી થશે. એટલે સરસ બધું બફાઈ ગયું છે. આટલું પાણી ટમેટાનું થયું છે.
ઓકે.
ઠરી ગયું છે આપણું. હવે આમાં આપણે આ બ્લેન્ડર ફેરવી દઈશું. મિક્સરમાંય થાય પણ આ સહેલું પડે છે એટલે આમ કરી એકદમ એક રસ કરી નાખો.
ચાલો, બ્લેન્ડરનું કામ પૂરું અને આને ગાળવાનું કામ ચાલુ.
જારી કે જે ફાવતું હોય એ પ્રમાણે એમાં આપણે આમાંથી આ બધું ગાળીને કાઢી લેશું. એનું બી ને આ છાલ ને બધું નીકળે ને આ રીતે. થોડીક વાર લાગે પણ થાય બહુ મસ્ત. આપણે બહારનો સોસ ખાઈએ ને એના કરતાંય.
આ બધું જો આ નીકળી ગયું છે, ટમેટાની છાલ, બી, આ બધો ક્રશ નીકળી ગયું છે આપણે.
હા, તૈયાર થયો પ્યોર માલ.
આ પલ્પ તૈયાર થઈ ગયો છે આપણે. હવે આપણે આને ઉકળવા મૂકી દઈશું. હવે આપણે આને ઉકાળી લેશું. એક ઉફાણો આવે ને પછી આમાં નાખવાનું છે, એડ કરવું હમણાં.
ઓકે.
ઠંડુ કર્યું છે, હવે પાછું ગરમ કરવાનું.
સરસ.
હવે આ ઉકળવા માંડ્યું છે ને એમાં આપણે આ મીઠું ને ખાંડ બે એડ કરી દઈશું, એટલે એનું પાણી થાય ને એમાં ઉકળવા માંડે.
ઓકે.
આ ખાંડ ને મીઠાનું પાણી થશે ને એમાં ઉકળશે તો આપણે બીજું કામ સાઈડમાં કરવું એ કરતું જવાનું ને આમાં થોડી થોડી વાર હલાવતું રહેવાનું છે, વાર લાગશે થોડીક.
ચાલો, જબરજસ્ત સુગંધ આવી રહી છે અને એકદમ મસ્ત કલર દેખાઈ રહ્યો છે અને આપણો સોસ છે ને એકદમ સરસ મજાનો ઉકળી રહ્યો છે, એકદમ બડબડિયા બોલી રહ્યા છે.
હા, એ પાણીનો ભાગ બળી ગયો છે હવે, એટલે હવે આ ઘાટું થવા માંડ્યું છે એકદમ. એમાં આપણે હવે આ લાલ મરચું ને આ મરી પાવડર બે એડ કરી દઈશું.
ઓકે.
સરસ મિક્સ થઈ ગયું છે, આટલો થીક છે જો. પછી ઠંડો પડશે ને પછી હજી થોડુંક વધારે થીક થાય આ વસ્તુ.
દેશી મરચાં આપણે નાખેલા છે, પણ એ બહુ તીખા ન હોય.
હા, એટલે લાલ મરચું
એટલે બેલેન્સ કરવા માટે જરાક લાલ મરચું પાવડર નાખ્યું છે.
ઠંડુ થાય એટલે કાચની બોટલમાં ભરી લેશું આપણે હવે.
ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આ સોસ જ્યારે ઠરી ગયો એ પછીની આ થિકનેસ એની.
રેડી છે આપણો ટમેટા સોસ, નાના મોટા સૌને ભાવે એવો.
Thank you very much. અને આને તમે બોટલમાં પેક કરી અને 3 મહિના સુધી ખાઈ શકો.
હા, ફ્રીજમાં બોટલ ભરીને રાખી દેવાની, જ્યારે જેની હારે ખાવું એની સાથે કાઢીને ખાઈ લેવાનું.
ચાલો મિત્રો, આને આ રીતે બરણીમાં ભરી અને સ્ટોર કરીને રાખી દેશું અને દરેક અલગ અલગ વાનગી બનાવી અને આની સાથે સર્વ કરશું. નાવ મિત્રો, ટેસ્ટિંગ ટાઈમ. એકદમ અદ્ભુત કન્સિસ્ટન્સી છે, જો તમે આની એકદમ ઠીક બન્યો છે આપણો સોસ, પરફેક્ટ. ટમેટાનો વેલ બેલેન્સ ટેસ્ટ આવે છે, ખટાશ છે, મીઠાશ છે, સાથે આપણે લાલ દેશી મરચાં નાખ્યા છે, એની સરસ મજાની સુગંધ અને એનો પણ સ્વાદ છે.
તો આ રીતે તમે ઘરે બનાવીને આને 3 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી અને ખાઈ શકો છો. અને હા મિત્રો, જાતા જાતા ક્યારેક શાંતિથી બેસવાનું રાખો મિત્રો, કારણ જિંદગી જીવવાની છે, જીતવાની નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છી કે તમે તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. નમસ્કાર.